સુરતના ભેસ્તાન ઉનપાટીયા વિસ્તારમાં બે ભાઈઓ સહિત પરિવાર પર કરાયેલા હુમલામાં એકની હત્યા કરાઈ હતી તો બનાવને લઈ ભેસ્તાન પોલીસ દોડી જે હત્યારાઓને ઝડપી પાડ્યા હતા સુરતની ભેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ મૂળ બિહારના અને હાલ ઉન ખાતે કાલીપીચમાં રહેતા અજમેરી ખાતુન અન્સારીને ઉંધારી ફરિયાદમાં જણાવ્યું હતું કે મોડી સાંજના સમયે તેમના ઘરમાં આરોપીઓ અશરફ અલી સોયબ રહીશ ખાન પઠાણ રિઝવાન માંજરા સહેઝાદ સાકીબ સહિતનાઓએ આવી પહેલા અજમેરી ખાતુન અને તેમનાની દેરાણી સજીદા ખાતુને માર માર્યો હતો બાદ અજમેરી ખાતુનના પતિ મુઝરફર હુસેન અને દિયર ઝફર પર જીવલેણ હુમલો કર્યો હતો અને ઝફર હુસેનની ઘાતકી હત્યા કરી હત્યારાઓ ભાગી છૂટ્યા હતા બનાવને લેપિસ્તાન ભેસ્તાન પોલીસને જાણ થતા પોલીસ કાફલો સ્થળે દોડી ગયો હતો અને લાશનો કબજો લઈ પીએમ અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો તો બીજી તરફ ત્વરિત ભેસ્તાન પોલીસે તપાસ હાથ ધરી હત્યારાઓને ઝડપી પાડ્યા હતા જે અંગે મદદનીસ પોલીસ કમિશનર ડિવિઝનની એસી તરાડાએ વધુ માહિતી આપી હતી એક બે હાજર છવ્વીસ ના રોજ બજરંગી ઉંમર છે અઢાર વર્ષ અગિયાર માસ તથા અન્ય ચાર કાયદાના સંઘર્ષમાં આવેલા કિશોરો ફરેદિન ધાબા ઉપર પતંગ ચગાવવા અને રમવા માટે ગયેલા હતા તે વખતે એક કાયદામાં સંઘર્ષમાં આવેલા બાળકે ફરિયાદીના ના પાણીના કેન ઉપર પેશાબ કરતા બાળકોનું તથા મુખ્ય આરોપી સોયબ નો ઝઘડો થયેલો મારામારી દરમિયાન મુખ્ય આરોપી સોયબે મરણ ને છાતીના ભાગે ગંભીર ઈજાઓ પહોંચાડેલી અને જે ભોગ બનનાર છે એને પણ ઇઝાઓ પહોંચાડેલી અને એક મર્ડનનો બનાવ બનાવવા મેળ એની સૌપ્રથમ જાન કંટ્રોલ રૂમમાં થતા ધેસ્તાન પોલીસ જીઆઈડીસી પોલીસ તાત્કાલિક એક્શનમાં આવેલી સ્થળ વિઝિટ કરેલી મેં પણ જાતે સ્થળ વિઝિટ કરેલી સાંજે અને ફરિયાદ એની ફરિયાદ લઈ કાયદેસરની કાર્યવાહી કરી આજે મુખ્ય આરોપી છે શોએબ તથા અન્ય જે કાયદા અનુસંધા બાળકોને ડિટેન કરવામાં આવેલ છે અને તે વિરૂદ્ધમાં કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે